તો ભરૂચની ખાનગી શાળામાં નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થયું. ભરૂચની મક્તમપુર યુનિવર્સલ સ્કૂલ વિવાદમાં ફસાઈ છે. ગણેશ ચતુર્થીના દિવસે પણ બાળકોને રજા ન આપી. તહેવારના દિવસે સ્કૂલ ચાલુ રાખતા હિન્દુ સંગઠનો મેદાને ઉતર્યા. મક્તમપુર યુનિવર્સલ સ્કૂલમાં હિન્દુ સંગઠનોનો વિરોધ. ઉગ્ર રજૂઆત બાદ આખરે પ્રિન્સિપલે શાળામાં રજા જાહેર કરી. હિન્દુ તહેવારોમાં રજા નહીં આપતા હોવાનો હિન્દુ સંગઠનોનો આરોપ છે. અન્ય હિન્દુ તહેવારોમાં પણ ભેદભાવ કરાતો હોવાનો આરોપ લગાવ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારી કડક પગલાં લે તેવી હિન્દુ સંગઠન દ્વારા માંગ કરવામાં આવી છે. શાળાના આચાર્ય ગણેશ ચતુર્થીને રજાને લઈને લૂલો બચાવ કર્યો. આનંદ ચૌદસની રજા આપીએ છીએ એટલે શાળા ચાલુ રાખી, આચાર્યએ કહ્યું.
આજ રોજ મને એક વાલીનો ફોન આવ્યો કે મક્તમપુર પાટિયા પાસે યુનિવર્સલ એક્સપેરિમેન્ટલ સ્કૂલ આજના દિવસે ચાલુ છે, જે સરકારી ચોપડા મુજબ સંવત્સરી અને ગણેશ ચતુર્થીની જાહેર રજા છે. અહીંયા આવીને મેં તપાસ કરી તો જાણવા મળ્યું કે અહીંયાના જે પ્રિન્સિપલ છે એ મુસ્તાકભાઈ મલેક છે, મુસ્લિમ છે. એ અહીંયા હિન્દુ તહેવારોમાં જાહેર રજામાં પણ રજા નથી આપતા. સાથે સાથે એક વાલીએ મને એ પણ કમ્પ્લેન કરી કે અહીંયા બાળકો મહેંદી મૂકે છે દીકરીઓ ગોયરોમાં, સાથે સાથે રક્ષાબંધનની રાખડી બાંધેલી હોય છે તો એ રાખડી પણ એ છોડાવી નાખે છે. તો દરેક વખતે હિન્દુ ધર્મ પર જ આ લોકો આકરા પ્રહાર કરે છે. મારી ભરૂચના નગરપાલિકા અધ્યક્ષ, આપણા કલેક્ટર સાહેબ અને એમએલએ સાહેબને એક જ વિનંતી છે કે જેઓ આ સ્કૂલ પર આવે અને અહીંયાના પ્રિન્સિપાલ અને ટીચર્સને મળે અને જે જાહેર રજા છે તો જાહેર રજા પર તો એમને રજા આપવી જ જોઈએ. અમે આ જે વસ્તુ છે, અમારી સાથે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને બીજા નાના મોટા ઘણા સંગઠનોએ સહયોગ આપ્યો છે, તો જેના લીધે અત્યારે એ લોકો વાલીઓને મેસેજ કરી અને રજા એમની જાહેર કરી રહ્યા છે. પણ બીજી વખત આવું થશે તો એમને આનું પરિણામ ભોગવવાનો વારો આવશે. બસ એટલું જ મારે કહેવું છે.
ગામમાં યુનિવર્સલ જે શાળા ચાલે છે, જેમાં પ્રિન્સિપલ તરીકે મુસ્લિમ પ્રિન્સિપલ છે, જે આપણા દરેક હિન્દુ તહેવારમાં લગભગ સ્કૂલો ચાલુ રાખવાનો એમનું જે આયોજન છે એ ભાગરૂપે આજે આવ્યા છે. જે આજે ગણેશ ચતુર્થી ને બુદ્ધ જૈન સમાજના જે તહેવાર હોવાથી દરેક દરેક સ્કૂલો, ગવર્મેન્ટ શાળાઓ બધું બંધ છે, તો પણ આ સ્કૂલ ચાલુ છે. ને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ ને અન્ય સંસ્થાઓ દ્વારા આજે સ્કૂલ પર જ્યારે કહેવામાં આવ્યું ત્યારે એમને રજા ડિક્લેર કરી છે ને એવું કીધું કે આનંદ ચૌદસની રજા આપી એટલે આજે નહીં. તો શું હિન્દુ લોકો દર ફેરી પોતાના તહેવાર માટે બાળકો સ્કૂલમાં જ રહેશે? આ ખોટી રીતની પ્રથા છે. તો ડીઈઓને અમારી રજૂઆત છે કે આ શાળા સામે થોડાક એક્શન કે જે પણ રીતે લેવાનું એ રીતે બાહેધરી લે.
ગણેશ ચતુર્થી નિમિત્તે આ રજા જે હોય છે એ અમે આનંદ ચૌદસના દિવસે બાળકોના સલામતીને ધ્યાને લઈને આપીએ છીએ, પરંતુ આ વિવિધ સંગઠનોના કાર્યકરો આવી અને અમારી સામે રજૂઆત મૂકતા અમે એમની રજૂઆતને ધ્યાને લઈ શાળામાં રજા આપી દીધી છે અને ભવિષ્યમાં આ પ્રમાણેનું કંઈક થશે તો અમે એ બાબતે તકેદારી લઈને બાળકોના હિતમાં અમે નિર્ણય લેવા બંધાયેલા છીએ.
અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દિનેશ મકવાણા આપણી સાથે જોડાયા છે. દિનેશ, ભરૂચની મક્તમપુર સ્કૂલ કે જે વિવાદમાં આવી છે, બાળકોને રજા નહોતી આપવામાં આવી, શું વધુ વિગતો, શું રજૂઆત થઈ અને ત્યારબાદ શું પગલાં?
ચોક્કસ વાત કરવામાં આવે તો મક્તમપુર વિસ્તારની આ એક લઘુમતી શાળા છે યુનિવર્સલ સ્કૂલ, જ્યાં જે આજે ગણેશ ચતુર્થી છે, સમગ્ર ભરૂચમાં બેંકોથી માંડી તમામ જાહેર રજાઓ જાહેર કરવામાં આવી છે, સ્કૂલોમાં રજા છે, પરંતુ આ એક જ સ્કૂલ ચાલુ હોય અને સવારના સમયે સ્કૂલ પૂર્ણ થઈ હોય અને સાથે ઇંગ્લિશ મીડિયમ ચાલુ થતા જ હિન્દુ સંગઠનોએ આવી અને કહ્યું હતું કે ભાઈ આ જાહેર રજા છે તો કેમ સ્કૂલ ચાલુ છે, જેને લઈને શાળા મેનેજમેન્ટ છે તે ડઘાઈ ગયું હતું, ગભરાઈ ગયું હતું અને તાત્કાલિક શાળામાંથી બાળકોને રજા આપવાની કવાયત કરી હતી અને સ્કૂલના ગ્રુપોમાં મેસેજ મૂકી બાળકોને રજા આપવાની ફરજ પડી હતી. પરંતુ એવું પણ કહેવાય છે કે આ શાળામાં ઘણી વખત બાળકો જો કોઈ હાથમાં દોડો લગાવ્યો હોય, માથે તિલક લગાવ્યો હોય તો પણ ક્યાંક ને ક્યાંક કાઢી નાખવામાં આવતો હોય તેવો પણ વિવાદ સામે આવ્યો હતો. પરંતુ સવાલ એ પણ છે કે આજે જાહેર રજા હોય, ગણેશ ચતુર્થીની સ્થાપનાનો દિવસ હોય અને એ દિવસે શાળા ચાલુ રાખવામાં આવતા ક્યાંક ને ક્યાંક વિવાદ ઉભો થતા આખરે સંગઠનોએ શાળા પર દોડી આવી અને શાળા બંધ કરાવતા બાળકોને રજા આપવાની ફરજ પડી હતી. જી,
તો વારંવાર આ પ્રકારની જે ના પાડવામાં આવે છે, જે આપણે વાત કરી રાખડી બાંધવામાં આવતી હોય અથવા તો ચાંદલા કરવામાં આવતા હોય, શું કોઈ આગળ ફરિયાદ કરી શિક્ષણ અધિકારીને કે આ પ્રકારની અહીંયા કરવામાં આવે છે વાત?
અગાઉ ચોક્કસ વાત કરવામાં આવે તો જે તે પોલીસ સ્ટેશનમાં નનામી અરજી કોઈ વ્યક્તિએ કરી હતી, પરંતુ તેનો કોઈ મૂળ ફરિયાદી ન હોવાના કારણે જે તે સમયે રફે દફે થયું હતું અને એ બાબતે શાળા સંચાલકોએ જવાબ પણ રજૂ કર્યો હોય તેવું પણ માનવામાં આવ્યું છે. પરંતુ જ્યારે હિન્દુ તહેવાર હોય છે ત્યારે જ આવા પ્રકારના વિવાદો આવતા હોવાનું પણ ચર્ચાસ્પદ બની ગયું છે. પરંતુ આજે જે હિન્દુ સંગઠનોએ વિરોધનો વંટોળ ઉભા કરતા આખરે બાળકોને રજા આપવાની ફરજ પડી હતી. ક્યાંક ને ક્યાંક વાલીઓમાં પણ રોષ છે, છુપો રોષ છે, પરંતુ જો વાલીઓ વિરોધ કરે તો બાળકોને કાઢી મૂકવામાં આવે કે આ તો એવી પણ બીક વાલીઓને હોય છે, જેના કારણે વાલીઓ વિરોધ નથી કરી શકતા. પરંતુ આજે હિન્દુ સંગઠનો જે પ્રકારે વિરોધ કર્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક શાળા સંચાલકોની
દિનેશ, આવું છું આપની પાસે. આપણી સાથે આચાર્ય મુસ્તાક મલિકજી જોડાયા છે. સર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
Thank you.
Sir, આપને પૂછવું છે કે ભરૂચની આપની આ શાળા કે જ્યાં તહેવારના દિવસે સ્કૂલ ચાલુ રાખવામાં આવી, ત્યારબાદ વિવાદ થયો, આપનું શું કહેવું છે આ અંગે?
વિવાદમાં મેડમ એવું છે કે અમે ગણેશ ચતુર્થીની જૈન સંવત કરીને આજે રજા આવે છે, એમાં એ રજાને શિફ્ટ કરીને અમે આનંદ ચૌદસ કે જ્યાં બાળકોની સલામતીને ધ્યાને લઈને અમે આનંદ ચૌદસ જે મરજિયાત રજા છે એ દિવસે બાળકોની સલામતીને ધ્યાને લઈને ત્યારે અમે આપીએ છીએ.
સલામતી, કેવી સલામતી જોવામાં આવે આપના દ્વારા?
જેમ કે માનો કે તે દિવસે લગભગ બધા વિસર્જનમાં જતા હોય, આનંદ ચૌદસનો દિવસ હોય, તહેવાર.
આજે વિસર્જન ના હોય સર, આજે પ્રતિષ્ઠા હોય, આજે વિસર્જન ના હોય.
હા, એ તો મને મારા નોલેજમાં છે, તો હું તમને એવું કહું છું કે એની આનંદ ચૌદસના દિવસે જ્યારે આપણે ગણેશજીના વિસર્જન કરીએ ત્યારે બધા એક સાથે મળીને વિસર્જનમાં બાળક ભાગ લઈ શકે અને એમની સલામતી અને એમના શિક્ષણને તકલીફ ન પડે, એટલે બાળકને નૈતિક અને બધી જ રીતે આપણે એમને.
જી સર, સરકારી ચોપડા અનુસાર આજે પણ રજા હોય, વિસર્જનના દિવસે પણ રજા હોય.
ના, વિસર્જનના દિવસે તો મેડમ કદાચ મારા નોલેજમાં છે ત્યાં સુધી મરજિયાત રજા છે, પણ આપણે આનંદ ચૌદસના દિવસે રજા આને શિફ્ટ કરીને ત્યાં મૂકીએ છીએ. હવે વિવિધ સંગઠનો મને થયા, તમારી સાથે વાત કરી તો મેં ત્યાં તે જ પ્રમાણે અમલ કરીને બાળકોને રજા આપી દીધી છે.
ઠીક છે સર, આપણે આ બધી વાતોમાં બાળકોને વચ્ચે ના લાવીએ તો વધારે સારું રહે. આભાર સર આપનો ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. તો હિન્દુ તહેવારમાં બાળકને રજા ન આપવામાં આવી, આ ભેદભાવ કરાવતો હોવાનો આરોપ લાગ્યો છે આ શાળા પર. ભરૂચની આ શાળા જિલ્લા શિક્ષણ અધિકારી કડક પગલાં લે તેવી હિન્દુ સંગઠનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.